ક્યાં પ્રધાન?
શું છે પણ?
મારી રજા સિવાય કોઈ અંદર આવવું નથી.
ક્યાં આવવા દઉં છું કોઈને?
ક્યાં પ્રધાન?
હા.
આપની માતુશ્રી દામો ને રેવતી નાઈને આવ્યા છે.
હા. હા હા.
તો સામૈયાની તૈયારી કરો.
અરે સામે તૈયાર જ હોય ને.
તારા જેવા દીકરાઓને હંમેશા માટે સામૈયા ન હોય.
અરે શું કહો છો માતુશ્રી?
હા.
અરે વાત કરો તમે.
સંગલને જ્યારે નાવા ગયા ને, ત્યારે મુરત રાડિયાસી એવું કીધું કે દામોને રેવતી નાવું હોય તો છૂટું પહેરી લે રાડિયા.
હા, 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 અરે માતુશ્રી, તમે જાઓ મેલે, જૂનો ગઢને ભાંગીને ભૂકો ન કરું તો મુલ્લા સોલંકી મારું નામ ને. એ કરો હાથી ઘોડા હથિયાર, જૂનો ગઢ જીતી લેવો છે. એ કરો, એ કરો હાથી ઘોડા હથિયાર, જૂનો ગઢ જીતી લેવો છે. એ મારે કરો, એ મારે કરો ઇતિહાસનો સહાર, જૂનો ગઢ જીતી લેવો છે. કેમ પ્રધાન?
જોયું મહારાજા?
જૂનાગઢ ઉપર ચડાઈ કરવી છે.
ભાઈ એમ બળ કરવામાં એમ નો
જૂનો ગઢ ભાંગીને ભૂકો કરી નાખવો છે. જલ્દી ઉપાય બતાવો.
એમ આસકા મારે નો ભેગું થાય મારે.
અરે નહીં, કારણ કે મારી માતુશ્રીનું અપમાન થયું છે.
આસકા મારી થાય. ભાઈ ઈ વાત ની ક્યાં ના પાડે? આસકા મારે કાંઈ ભેગું ન થાય.
અરે જલ્દી ઉપાય બતાવો.
શાંતિ રાખો તો પતે ગમે એ વસ્તુ, નકર ફાફા મારી મારીને તમે થાકી જશો. એમ રહ્યો હું એમાં ઉપાય ગોતો એમ.
તને ઉપાયનું જ કહું છું પ્રધાન.
ઘણી ખમા મહારાજા, હું વાણિયાને બોલાવું, ઈ કાંઈક રસ્તો વાણિયા.
જલ્દી વાણિયાને બોલાવો.
વાણિયા બુદ્ધિશાળી હોય. બે વાણિયા હોય ને એટલે એ ગામમાં કોઈ વાંધો ન આવે.
બરોબર છે.
હા.
બોલાવો વાણિયાને.
હા, આવો વાણિયા ભાઈ આવો. હાડ ખુશી.
શત્રુજી સંગ સલાહો વાવાજી રે, શત્રુજી સંગ સલાહો વાવાજી રે,
શત્રુજી સંગ સાલા હો વાવા વાવા રે,
મારવો તો કાગડન મરી ગયો હોલો વાવાજી રે,
મારવત કાગડો મરી ગયો હોલો વાવા રે,
મારવો તો કાગડન મરી ગયો હોલો વાવાજી રે,
મારવત કાગડો મરી ગયો હોલો વાવા રે.
જય પ્રધાન.
શું હાડ પછી મારવત કાગડો?
મરી ગયો ઓલો. હું
મારો તો કાગડો મરી ગયો હોલો.
પાપડી નો હાયો વાણિયા ઉઠીને ઓલા ને એવું મારો
શું પાટણની અંદર બોલાયા છે?
કામ છે, તમે શિકાર કરો છો તો કયો હા હાલા માર્યા એક દી તમે.
ના ના બાપા ના,
અત્યારે તેમ કયો મારો કાગડો મરી ગયો ઓલો.
પણ તો એમે વાણિયા કહેવાય.
ઠેક ઠેક, હા હા, તમારી ભાષામાં એવું ઠેક.
હા,
મહારાજા બોલાવે છે કાક, હવે કામ હશે કઈ રાજમાં બાકી નથી ને હવે?
કાંઈ બાકી નથી.
મહારાજા બાપુ આમ
હા,
શેઠ આવી ગયા કે?
શેઠ આવી ગયા.
અરે શેઠ, તમને બોલાવવાનું કારણ જ એટલું કે આપની માતુશ્રી
કહો મહારાજ. બરાબર. આપની માતુશ્રી
દામોને રેવતી નાવા જતા.
દામોને રેવતી નાહવા ગયા હતા.
હા, દિયા છે એવું કીધું કે જો દામોને રેવતી નાવું હોય તો સુડો પહેરી લે રા ડિયાસનો.
અરે મહારાજ, આ તો મોટું અપમાન કહેવાય.
અરે અપમાન છે, જુનાગઢ માથે સડાઈ કરવી છે.
જુનાગઢ માથે ચડાઈ કરી છે.
હા, જુનાગઢ ભાંગીને ભૂકો કરી નાખવો છે.
તો એમ બાપુ આંસકા મારે નો એમાં
પ્રધાન
તો કેવી રીતે થાય?
હે આમાં મારી વાત સાંભળો,
સમજો,
હા
વાણિયાને બતાવવા જો.
હા, તે પણ યુક્તિ તું બતાય.
હા, એ બતાવશે. આમાં બાજવામાં સારું નથી, ખર્ચા ઉપર ખર્ચા થાય
અરે ગમે એટલો ખર્ચો થઈ જાય ને.
એવું તો એટલે કે કઈ રીતે વાણિયા ભાઈ આમાં કરશું આપ?
હા,
સમજો, અમારાથી છે ને કોઈ તોપું કોઈ ભડાકા એવું અમારાથી ન થાય.
હા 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 હા, એ તમારે પેઢીઓમાં આવે જ નહીં.
ના, અમારાથી થાય જ નહીં. પણ
પેઢીઓ તમારે એ લખેલું જ નથી.
હું કહું એમ કરવું હોય તો થાય.
કઈ રીતે
ખર્ચો થશે,
કેટલો થાય છે
ખર્ચો બહુ ઝાઝો થશે.
તમારા બાપ એમાં દાદા ખર્ચાય
સમજો, ખર્ચો મોટો મોટો મોટો
એટલે શું અને શું દાડો
ખર્ચો થશે, બહુ મોટો.
શું દાડો કરવાનો કઈ?
એટલે આ દાડો આમાં ન હોય.
તો
તમારે છે ને ખજાનો તેજુરી આમ ખુલે મૂકી દેવું પડે.
હા હા હા, એવું જાજો ખર્ચો એટલે બધું
બહુ ખર્ચો થાય,
કે મારા
લાખો બહાર થાય, લાખોમાં નહીં હાલે.
એમ કે મહારાજાને પૂછજો કે કેટલા સુધી હાલે એવું છે.
પૂછી લ્યો. આ ઈ પેલા પૂછી લ્યો.
બાપુ આપણે ખર્ચા ક્યાં સુધી હાલશું?
કેમ પ્રધાન? એટલે ગમે એટલો ખર્ચો થઈ જાય ને ખર્ચો કરી નાખવાનો.
હા, એવું તો બાપુ પૂછી લો વાણી.
હા હા,
એટલે અંદાજે આમ
ગમે એટલો,
ગમે એટલો એટલે કરોડ 2 કરોડ.
અરે ગમે એટલો પ્રધાન તું માંગ એટલો,
કોઈ વાંધો નહીં બાપુ, પૂછી લો.
બરોબર?
હા, ખર્ચા જ પાછું પડવાનું નહીં વાણિયા ભાઈ.
નથી પાછું પડવાનું.
ખર્ચામાં પાછા પડવી તો જીતવી નહીં બાપુ.
સમજો, મોટો
હા હા
હું જાઉં જુનાગઢ અને જુનાગઢ જાઉં, રાડિયાસને આમંત્રણ આપી આવું.
હા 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 હા, પછી
આમંત્રણ આપ્યું અમે કે જુનાગઢની અંદર પાટણપતિ મૂળરાજ સોલંકી આયા છે અને આયા પડાવ નાખ્યો છે પાદરમાં, મોટો સંઘ લઈને આયા.
શીનો? હા હા હા, પાદરમાં. હા હા હા, એટલે પૂંછડું ક્યાં પડ્યું છે એનું?
પાટણની અંદર
પૂંછડું ન્યા છે
પૂંછડું અહીંયા પાટણમાં છે, જુનાગઢ છે.
અને મોઢું જુનાગઢ. હા, બહુ મોટો સંઘ. અરે હા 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 હા, સંઘ બહુ મોટો.
સંઘ બહુ મોટો છે.
પછી
હું આમંત્રણ દઈ આવું ને અને આપણે અહીંયા જમવા આવે પછી તમે છો અને ડિયાસ છે, ભેગું હું તમને કરી દઉં.
હા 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 હા, તમે ખાલી ભેગું જ કરી દે એમ ને. તમારો ધંધો એ મુજબ ભેગું કરીને તમે.
બાકી સમજો ઝપાઝપી બોલે,
હા, બાકી મારી આંખ વિહાણે એમ
તમારે એટલી જ તૈયારી રાખવાની.
ખાલી ચપાચપીમાં તમે નહીં હોવ ને.
હું તારે નીકળી જવાનું.
એવું
હા, તારે નહીં ભેળું રહેવાનું,
આપણે શાંતિ જીવવું હોય નીકળી જવું.
બસ નીકળી જવાનું આમ,
હા, શાંતિ વાળા નીકળી જ જાય, હાથમાં ન આવે ભાગી જાય.
બસ ભાગી જવાનું.
હા હા, કોઈ વાંધો નહીં.
આવડે ને તો હું સમજો હાલ ને હાલ જાઉં છું જુનાગઢ,
હા હા હા, અને એના
ડીએસ ને આમંત્રણ આપી દઉં, ખોડિયા સહિત લેવરે લઉં.
ગોળિયા સહિત કોઈ બાકી અને કઈ ડોઈશું લાવજો ગોળિયા.
બધી જ વ્યવસ્થા તમારે કરવાની છે.
હા હા, ગોળિયા સહિત
ઘોડિયા સહિત લઈ લેવાનું, કોઈ ન રહેવા દઉં.
કોઈ રહેવા ન જવું. બસ તો જાઓ, દી આવો આમંત્રણ, જાઓ.
આમંત્રણ નો દેતો એમ તૈયારી રાખજો.
હા મારા જા, કોઈ વાત.
કેમ પ્રધાન?
વાણિયા ગયા છે આમંત્રણ દેવા,
હા હા,
એટલે હમણાં આ જમણવાર રાખવાનો છે આપણે.
બરોબર છે.
આમંત્રણ દેવા ગયા છે, હમણાં આવે એટલે તમે છે ને તમારી તૈયારી
હા, અરે પ્રધાન તૈયારીમાં તો હોય,
પણ તો આમ ન હોય મારા તો તૈયારી હોય તો
પણ તૈયારી
ઈ વાત નહીં, આપણે અહીંયા બાજવાની તૈયારી.
બરોબર છે.
હા હા, ઈ વાત તમે અવળું સમજો છો.
એટલે તું આવડું સમજે.
તમારે આ રાધા માણસ આપ દો કે મારી
એ કરો હાથી ઘોડા હથિયાર જૂનો ગઢ જીતી લેવો છે. કરો હાથી ઘોડા હથિયાર જૂનો ગઢ જીતી લેવો છે. એ મારે કરવો ડિયાસનો સહાર, એ મારે કરવો ડિયાસનો સહાર, જૂનો ગઢ જીતી લેવો છે. ચલો પ્રધાન.
હાલો.
કેમ પ્રધાન? કેમ પ્રધાન? જુનાગઢની અંદર બરોબર પોરી ભરજે, કેમ કે આપણે દુશ્મની વરી છે.
જુનાગઢ નો રાજ આવી ગયું. કોણ છે જુનાગઢની અંદર રાજા? કોણ રાજ કરે? રાટયાસ. રાટયાસ ને કયો કે પાટણથી શેઠ આયા છે, શેઠ તમને મળવા માંગે. હા,
અરે પ્રધાન ક્યાંથી આવે છે? પાટણથી. પ્રધાન જરૂર કાંઈક કાવતરું છે. શા માટે આયા છે પૂછો તો ખરા.
સમજો, અમે પાટણથી એક મોટો સાંગ લઈને આયા છીએ. હા, સાંગ લઈને આયા છીએ અને આપને આમંત્રણ દેવા આયા છીએ. હા, પૂછી લો.
બરાબર છે પ્રધાન, પાટણથી સંઘ લઈને આયા છે અને આમંત્રણ દેવા આયા છે. પણ શેનું પ્રધાન આમંત્રણ દેવા આયા છે?
અમારે મૂળરાજની માતુશ્રીને ટેક છે કે પેલા તમે અમારે અહીંયા જમવા આવો. નહીં, અમારે મૂળરાજની માતુશ્રી છે ને એને ટેક છે. હા, કે જુનાગઢનું રજવાડું અમારે અહીંયા જમવા આવે ઘોડિયા સહિત, એવું આમંત્રણ તમને દેવા આવ્યા.
બરાબર છે પ્રધાન. કેમ શેઠ?
જથાવ
પધારો.
હા,
અરે શેઠ, પાટણ કરતા જુનાગઢનું રાજ મોટું છે, એટલા માટે પેલા તમે અમારે ત્યાં મહેમાન થઈને આવો.
અરે મહારાજ, અમારે એક મોટી ટેક છે, માથેથી ટેક ઉતરી જાય પછી અમે તમારે અહીંયા જમવા આવીશું.
બરાબર છે શેઠ, પણ તમે અમારા જુનાગઢની અંદર પડાવ નાખ્યો છે તો તમે અમારા મહેમાન કહેવાય, એટલા માટે પેલા તમે આવી જાઓ.
અરે મહારાજ, પડાવ નાખ્યો એ વાતની અમે તમને ધ્યાન ના પડે છે, પણ પેલા અમારે ત્યાં જમવા આવો, અમારે અહીંયા જમી જાઓ અને અમે તમારે અહીંયા જમી જાવી.
કેમ પ્રધાન?
તું કે તો જઈ.
આમ જો તમારે અમારે ત્યાં ઘોડિયા સહિતની વ્યવસ્થા કરેલ છે. હા, કોઈને મૂંઝાવવું નહીં ના. અને ઘોડિયા સહિત બધાને પ્રસાદી લેવાની છે. આમ જો સાથે બેહી અને પ્રસાદી લેવી. આપણે અમારે અહીંયા પ્રસાદી હાથે બેહીને લઈ લઈશું અને પછી આપણે અહીંયાથી એમ તો જુદા પડીશું. તો હું જાઉં છું.
અરે પ્રધાન, તું મારો ડાબો હાથ છે, જો તું કહેતો હોય તો આપણે જઈએ. બરાબર છે, કઈ વાંધો નહીં. પ્રધાન કે એટલે રાજા જાય.
આવશો ને?
કેટલા વાગે આવવાનું છે મુનીમ?
સમજો 12 વાગ્યાનો ટાઈમ થાય ને કાલે. હા, કાલે 12 વાગે, 12 વાગે એમ તો આપણે ભોજન સાથે લઈશું, એટલે તમારે વયું આવવાનું. અરે કાલના 12ની વાત છે.
કઈ વાંધો નહીં મુનીમ, કાલે 12 વાગે અમે આવી જઈશું.
અને ઘોડિયા સહિત કોઈ રહી ન જાય. અમારે એક માથે ટેક છે ને, એટલે ટેક ઉતરી જાય. તો હાલો હું જાઉં છું, રજા લઉં છું.
કેમ પ્રધાન, જઈશું? મને શંકા પડે હો.
હા,
એ તો મને ખબર છે નહીં ભાંગે. કઈ વાંધો નહીં સાહેબ.
કેમ પ્રધાન, શેઠ જુનાગઢ ગયા છે, હજે કેમ નથી આયા? કારણ કે અપમાનનો જલ્દી બદલો લેવો છે.
કેમ પ્રધાન, આમ જો જુનાગઢ જીઆયો, આમંત્રણ દિયાયો.
આમંત્રણ દઈએ.
હા, અને 12 વાગ્યાનો ટાઈમ આપ્યો છે.
હા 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 હા
12 વાગશે ને ત્યાં ડીએસ ને ઈ ઘોડિયા સહિત આપણે અહીંયા પરિષદી લેવા આવે છે.
હા
અને એવું કીધું છે, પેલા અમારે અહીંયા જમવા આવો, અમારે એક ટેક છે.
હા હા હા, ટેક ને આપણે આ રાંધેલું છે ને,
રાંધેલું છે ને, આપણે ટેકનું કેવું પડે ને.
હા તો જ આવે ને. હા બાળા એમ.
સમજો કઈક પાથર ટાઈમ થઈ ગયો છે, હમણાં આવતા હશે.
હા,
કેમ પ્રધાન? મુનિમને કહી દે પ્રસાદી પધાર્યા છે.
ઓય ઓ, કેટલીક વાર છે?
અલ્યા પણ ઘડે કર્યો ને, આમ જો તમારી હારું કઈક બેહવાની વ્યવસ્થા કરવા દો.
તમારા બાપ ક્યારના તમે નીકળ્યા છો ત્યાંથી?
અલ્યા પણ નથી 12 વાગ્યા.
એટલે હજી ઘડે મરો તમે ક્યાંય.
એટલે હવે
એટલે પણ ઘડે જો હવે 10 મિનિટ
તૈયારી શું કરો છો?
તૈયારી નહીં
આ થાળીમાં કાંઈક નાખો તમારું બાપ.
કેમ એટલે હાલતું નથી.
તારું બાપ હાજામ જાય છે.
દીકરી કરી હો
એટલે
પ્રધાન ઝડપ રખાય.
પણ રહ્યો ને ઘડે.
પાથરવા જો ઘડે તમને પાથર્યા વગર અમારાથી ન ખવારાય એમ કહું. તમારે મુદર ખાવી જ છે ને, જો ઘડે જો તારી બાપ ફરજ તોડે છે.
એટલે હવે શું વાર છે?
અહીંયા તો નાખ્યો ઊભો.
હે, કેટલી વાર છે? હાલો મહારાજા, આ તમારા બાપ કઈ પાછળ જ નથી.
એ વિયાવો.
આવે બેહો બેહો બેહો.
બેહો બેહો મુનિમ.
મારે નથી.
ઓય
દગો દગો.
એ દગો, આ તમારો બાપ દગો.
હોશિયાર!
અરે દગો કરીને બોલાવે છે પાટણપતિ. સામી સાથી આવ્યો હોત તો રાડિયાસ તૈયાર હતો.
અરે ડિયાસ, આ સામી સાથી જ મૂળરાજ સોલંકી છે.
એ પીઠ પાછળ ઘા કરે.
હા, ક્યાં
અરે ખાના નાયા ખબીચા નાયા સમંદર નાવા બહુ ડોયલા છે.
સૂર્ય સામી ધૂળ ઉડે, સૂર્ય ઝાંખો થાય નહીં. આ દિયાસનો વાળ વાંકો થાય નહીં.
અરે તો પૈસા માટી હોશિયાર!
હોશિયાર, હજે કહું છું મુરદાન જતો રે.
અરે ડિયાસ, હજે કહું છું કે તું જતો રે.
અરે હજે જીવતો જવા દઉં છું, તને દાનમાં દઉં છું તારું જીવન.
અરે હોશિયાર થઈ જા, હોશિયાર.
હોશિયાર.
હે પ્રધાન, જૂનાગઢ આપણે જીતી લીધો છે.
ઓ કા તમે કેમ રોકાણા?
હું જા માર ઘરે.
કા
બસ
તમારે લપ કરવી કાંઈ મારી હારે
કોને રે? તમે એ કઈ કામ નહીં તમારું.
એવું?
હા,
હવે તે કર્યો નથી ગયો.
પ્રધાન, પ્રધાન,
તારા બાપ તારે પડી જાય છે.
મારે હો હો.
એ બુઢો છે, એને જવા દે.
જાઓ જાઓ જાઓ, અમારે મહારાજા ના પડે.
જાઓ બેટા, હવે તમે અમારું નો આવે બાજી એકો.
બુઢા હારે એમે નો બાજવે.
કેમ પ્રધાન?
હો હો હો.
આજે આનંદ, કારણ કે જુનાગઢ ઉપર
તમારું કામ નહીં છોકરા સાચી.
હા
આપણે ચડાઈ કર્યો, જુનાગઢ જીતી લીધો છે.
હા હા હા.
આજે આનંદ છે.
આજ આનંદ.
હા, તો સારામાં સારી ગાવાવાળો બોલાવો.
કોઈ વાંધો, શોખીન લાગો મહારાજા સંગીતના. આવી જાઓ. રાજા પેલા શોખીન બહુ હતા.
ના, ગીત નો મૂકે, મારે મ્યુટ કરવું પડશે.
હો હા બાપુ.
હાલવા દે ઘડીક એની મને.
હા,
બાપો બાપો, ઉડ્યા ઉડ્યા પંખીડા, ઉડ્યા પંખીડા, મારો બાપો દીકરીઓ દીકરીઓ, વાહ દીકરીઓ વાહ.
વાહ પ્રધાન વાહ, વાહ વાહ,
ઉડ્યા ઉડ્યા પંખીડા, વાહ
વાહ પ્રધાન વાહ, વાહ પ્રધાન વાહ, પ્રધાન.
સુખી થાઓ બટા, સુખી થાઓ. પધારો.
નાગર વેલીઓ રોપાવ તારા
ઓરો પાય તારા રાજમેલોમાં
આઈ સકડો બંધાયો
તારા રાજમેલોમાં આંબલિયાની ડાળે રૂડા સરવરિયાની પાળે, હે રાજા હિસગડો બંધાવ તારા રાજમેલોમાં.
આય અમલિયાની એ ડાળે રાજા, એ સરોવરિયાની પાળે રાજા હિસકડો બંધાવ તારા રાજમહેલોમાં. આ ઠંડી હવાયું એ લાગે રાજા,
ઓહો.
આ અંગ પીડાયું જાગે રાજા, આ વૈદને તેડાવ તારા રાજમહેલોમાં. બાપો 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 બાપો,
વાહ પ્રધાન વાહ, વાહ પ્રધાન વાહ,
આ ખાવું હોય એ પૈસાદાર કરવો માખણનો વેપાર.
દીદી તમે ન જાતા
વાહ પ્રધાન.
મહારાજા, ઘડીક રીજો એક.
હા, આનંદ આવી ગયો, આનંદ.
હા હા, આનંદ આનંદ. વાહ દીદી વાહ, વાહ દીદી વાહ.
Bye bye.
કે પ્રધાન?
Bye bye.
એ પ્રધાન,
શું છે?
રાજમાં હાજર થાને.
કોક મહેમાનને ઓળાવા જ દેતા હો.
મહેમાનને વળાવવા ગયો હતો.
તો
બરોબર છે પ્રધાન.
ઓ.
જુનાગઢની અંદર ગલી અને શેરીએ પડકારો પાડી દો.
હા. હા. શું?
હજે રાજ છુપાયો હુઓ છે.
હા. સોર સોર.
હા, સોર હજે છુપાયો છે.
હા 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 હા.
જે કોઈ સોર ગોતી દે અને હવા શેર હોનું અને એક હોનાની મૂઠ વાળી તલવાર આપવામાં આવશે.
હા. હા હા. ઇનામમાં ઉપર 1 લાખ રૂપિયા રોક.
હા, ઇનામમાં. હા, રોકડા.
કોઈ વાંધો નહીં, કહી દઉં હાલ સાંભળજો એમ
બરોબર. હા, હાથ હમણાં પ્રકાર પાડી દીધો.
પાડી દઈશ તમ તાર. આરતી આરતી. હા બાબા, ક્યાં નહીં આવ? સાંભળી જાઓ. હવે માતાજીની આરતી ઉતારવાની છે, એટલે કોણ ભાઈ કહેશે આપણો 100 રૂપિયા એમ. અને પછી અમારું નાટક આગળ.